અરવલ્લી જિલ્લાએ પણ ખૂબ જ વિકાસ કર્યો છે જેમ ભારતે વિકાસ કર્યો છે જેમ ગુજરાત વિકાસમાં ગતિમાન છે એવી જ રીતે અરવલ્લી જિલ્લાનો વિકાસ પણ આપણે આંખે જોઈ શકીએ એવો આપ સૌ પત્રકાર બંધુઓ પણ રોજ જોતા જ તો એ અંતર્ગત આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કુલ અઠ્યાવીસ હજાર આવાસોના બાંધકામ પૂર્ણ થયા છે શહેરીમાં કુલ સાડા ચાર હજાર બાંધકામ પૂરા થયા છે ઉજ્જવલા યોજના અંતર્ગત દોઢ લાખ ગેસ કનેક્શન મહિલાઓને આપવામાં આવ્યા છે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત માત્ર અરવલ્લી જિલ્લામાં ચાર પોઈન્ટ એક લોન ચૂકવવામાં આવી છે અરવલ્લી જિલ્લામાં કુલ ત્રણ લાખ છપ્પન હજાર લાભાર્થીઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે અને ગરીબ કલ્યાણ અન્ય યોજના અંતર્ગત સાત પંચાણું લાખ લોકોને અરવલ્લી જિલ્લાના સાત પોઈન્ટ પંચાણું લાખ લોકો મફત અનાજનો લાભ લઈ રહ્યા છે અટલ પેન્શન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના કુલ ઓગણચાળીસ હજાર લાભાર્થીઓ એક લાખો ખેડૂતો અરવલ્લી ચારસો ને છપ્પન પોઈન્ટ વીસ કરોડ સીધા એમના ખાતામાં જમા થયા છે આવી અનેકો અનેક યોજનાઓ આપણે જોઈએ છીએ એવી જ રીતે આયુષ્યમાનમાં પણ ચાર લાખ એસી હજાર આયુષ્યમાન કાર્ડ અરવલ્લી જિલ્લાના આપણે ચાલુ લોકોને લાભ આયુષ્યમાનનો યાદ આપ્યો છે પ્રવાસનની વાત કરીએ તો શામળાજી મંદિરનું પણ જે રીતે તમે જોઈએ છે કે ઘણા બધા કરોડ એટલે કે એકવીસ કરોડ એના ત્યારબાદ બીજા બેતાલીસ કરોડની ફાળવણી થઈ અને અત્યાર સુધી પાંત્રીસ કરોડનો ખર્ચ પણ કરી ચૂક્યા છે શિક્ષણમાં મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભાજપના શાસનમાં શિક્ષણમાં અરવલ્લી જિલ્લામાં સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત ચારસોને પાંચ શાળાઓમાં બારસોને છન્નું સ્માર્ટ ક્લાસ ફાળવવામાં આવ્યા છે જેમાં જેમાં પંચોતેર લેબ બનાવવામાં આવી છે જેનો ખર્ચ વીસ પોઈન્ટ છાસઠ કરોડ છે અને એમાં લાભ લેતા બાળકો ચુંબોતેર છસો ને પંચાણું આરોગ્ય જનની સુરક્ષા હેઠળ જિલ્લામાં અત્યાર સુધી પચાસ સગર્ભા પોષણ માટે સાડા ત્રણ કરોડની સહાય ચૂકવવામાં આવી છે કસ્તુરબા પોષણ સહાય અંતર્ગત પણ અત્યાર સુધી અરવલ્લી જિલ્લામાં ગરીબી રેખા હેઠળની અઠ્ઠાવન બસો ને ચાલીસ અઠ્ઠાવન હજાર બસ્સો ચાલીસ સદરબા મહિલાઓને અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડી સહાય ચૂકવવામાં આવી છે આવી અનેકો અનેક યોજનાઓ છે જેની અમે

સંબોધન કરશો આપડી આગામી લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ યોજાઈ રહી છે અને મારો અવિરત પ્રવાસ ચાલુ છે હું પ્રચાર અર્થે નીકળી છું ત્યારે જંગી સમર્થન મને સૌ કાર્યકર્તાઓ અને જનતા તરફથી મતદારો તરફથી મળી રહ્યો છે આગામી ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે એમાં ભારેથી ભારે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી વિજય થશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે આપણે મોદી સાહેબના જે દસ વર્ષના શાસનકાળ દરમિયાન જે વિકાસના કામો જે ભારતને શિક્ષિત બનાવવાના કાર્યો જે ભારતને આત્મનિર્ભર બનાવવાના જે કાર્યો કર્યા છે એ કાર્યો હજુ પણ અવિરત આગળ રહે એના માટે આપણે ત્રીજી વાર પણ વડાપ્રધાન મોદી સાહેબને એમના દિલ્હીની ગાદી ઉપર જોવા માંગીએ છીએ ત્યારે ચારસો પાર લક્ષ્ય પૂરો થશે અને ગુજરાતમાં છવ્વીસ થી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે દરેક પ્રચાર ચાલુ કર્યો છે તમને એવી કઈ મુખ્ય બાબતો લાગે પ્રાયોરિટી ત્રણ મુખ્ય બાબતો ત્યાં બે જિલ્લા ને મળવી જોઈએ આપ જોઈ શકો છો તેમ

અને ઉમેદવાર સૂપનાબેન પણ જયારે સાંસદશ્રી બનશે આપણું કમળ લઈને જીતશે તો ચોક્કસપણે જે પણ અરવલ્લી જિલ્લાના જે પણ તમારી છે હોય ઘણા બધા જે પ્રશ્નો હોય એને પૂર્ણ કરવા સક્ષમ રીતે અને સંપૂર્ણ પ્રમાણિકતા છે તેવો પ્રયાસ ધન્યવાદ